જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, પંદરમા અધ્યાયના અગિયારમા શ્લોકમાં આપણે જોયું હતું કે ભગવાને વાત કરી કે યતંતઃ યોગિનઃ શ્ચૈનમ પશ્યંતિ આત્મની અવસ્થિતમ. યત્ન કરનારા યોગીઓ પોતાની અંદર સ્થિત આ પરમ તત્વને ચ એનમ પશ્યંતી, આ પરમ તત્વને અનુભવ કરે છે, જુએ છે અથવા જાણી શકે છે. પણ જેમનું અંતઃકરણ શુદ્ધ કર્યું નથી, જેમણે અંતઃકરણ શુદ્ધ કર્યું નથી, એ કદાચ ગમે તેટલા યત્નો કરે, પ્રયત્ન કરે, એમ છતાં પણ જાણી શકતા નથી. ભગવાને વીસમા અધ્યાયમાં ચાર ભાગ પાડ્યા છે, પાંચ પાંચ શ્લોકના. એમાં વચ્ચે જે એક છઠ્ઠો શ્લોક આવ્યો કે મારા ધામને યત સૂર્ય, ચંદ્ર, અગ્નિ, આ જે પ્રકાશિત તત્વો મારા ધામને પ્રકાશિત કરી શકતા નથી, તદમમ પરમ ધામમ, તે મારું પરમધામ છે એવું ભગવાને ત્યાં કીધું હતું. એમના અનુસંધાન રૂપે આ શ્લોક એમની સાથે જાય છે અથવા એ શ્લોક આમની સાથે છે. ભગવાન અહીં બારમા શ્લોકમાં શું વાત કરે છે કે યત આદિત્યગતમ તેજઃ જગત ભાષ્યતે અખિલમ યત ચંદ્રમસી યચ્ચ અગ્નૌ તત્તેજઃ વિધિ મામકમ. ભગવાન અર્જુનને કહે છે કે યત આદિત્યગતમ તેજમ, આદિત્યગતમ સૂર્યને પ્રાપ્ત થયેલું, યત એટલે જે, તેજ એટલે તેજ, જગત ભાષ્યતે અખિલમ, અખિલમ એટલે આખા જગતને, ભાષ્યતે પ્રકાશિત કરે છે. યત આદિત્યગતમ તેજ જગત ભાષ્યતે અખિલમ, સૂર્યને પ્રાપ્ત થયેલું જે તેજ આખા જગતને પ્રકાશિત કરે છે. અને જે તેજ યત ચંદ્રમસી યચ્ચ અગ્નો, અને જે તેજ ચંદ્રમસી ચંદ્રમામાં છે અને અગ્નિમાં છે, તત એને અથવા તેને, તું એટલે કે હે અર્જુન, મામકમ તેજઃ વિધિ, એ તેજને તું મારું તેજ જાણ. જે તેજને પ્રાપ્ત, જે સૂર્યને પ્રાપ્ત થયેલું જે તેજ આખા વિશ્વને, આખા જગતને પ્રકાશિત કરે છે, જે તેજ ચંદ્રમામાં અને અગ્નિને પ્રાપ્ત થયેલું છે તે જ તું મારું જાણે. પ્રકૃતિથી આકર્ષિત થયેલો માણસ શું કરે છે? તો કે પ્રાકૃત પદાર્થો તરફ જીવ છે એ પ્રભાવિત થાય છે. શું કામ? તો કે એ પ્રકૃતિથી પ્રભાવિત થયેલો છે, પ્રકૃતિને પોતાની માની બેઠો છે. આ પ્રભાવ ઘટાડવા માટે શું કરે છે ભગવાન? આ રહસ્ય રજૂ કરે છે કે ભાઈ તું જેનાથી પ્રભાવિત થઈ રહ્યો છે. ભગવાને દસમા અધ્યાયમાં વિભૂતિ યોગમાં બહુ સરસ રીતે બધી વાત કરી કે હું ક્યાં શું છું એમ. પણ અહીં કહે છે તું જેનાથી પ્રભાવિત થઈ રહ્યો છે એ પ્રભાવ અને એમનું જે મહત્વ છે એ ખરેખર મારું છે, એમનું નથી. તે પ્રભાવ જ મારો છે, તે મહત્વ જ મારું છે. મારે હિસાબે એ પ્રભાવિત છે અથવા તો એ પ્રકાશિત છે. એટલે ભગવાન અહીંયા પહેલી લીટીમાં કહે છે કે યદ આદિત્યગતમ તેજો યત ભાષ્યતે અખિલમ, જગત ભાષ્યતે અખિલમ. ભગવાન શું કહે છે? જેમ બીજા અધ્યાયના પંચાવનમાં શ્લોકમાં સ્થિત પ્રજ્ઞના લક્ષણો શરૂ કરી શરૂ કરતી વખતે ભગવાને એક વાત કરી હતી કે પ્રજહાતિ યદા કામાન સર્વાન મનોગતાન. એમાં જો એક શબ્દ વાપર્યો ભગવાને, કામાન શબ્દ, કામનાઓને કામાન સર્વાન મનોગતાન, બધી કામનાઓ છે કેવી છે? તો કે મનોગતાન છે, મનોગતાન બતાવી. એમ અહીંયા તેજને ભગવાને કેવું બતાવ્યું? સૂર્યના તેજને તો કે આદિત્યગતમ, સૂર્યને પ્રાપ્ત થયેલું છે. જો પ્રાપ્ત થયેલું, જેમ કામનાઓ છે એ મનનો ધર્મ કે સ્વરૂપ નથી, એમ તેજ છે એ સૂર્યનો સ્વરૂપ કે ધર્મ નથી, પણ આંગતુક છે, બીજાથી પ્રાપ્ત થયેલું છે. અને આ સૂર્યના તેજ છે ક્યાંથી પ્રાપ્ત થયું છે? તો કે ભગવાન પાસેથી મળેલું છે. જેમ કામનાઓ ઉત્પન્ન થઈ છે એમ આ સૂર્યનું તેજ છે ભગવાન પાસેથી પ્રાપ્ત થયેલું છે. એટલે આદિત્યગતમ, સૂર્યને પ્રાપ્ત થયેલું એવો શબ્દ મૂક્યો છે. બીજું, સૂર્યના તેજથી આ સકળ વિશ્વ છે, આ આખું બ્રહ્માંડ છે પ્રકાશિત થાય છે. અને એ તેજ ખરેખર કોનું છે? તો કે વાસ્તવમાં એ તેજ છે ને એ ભગવાનનું તેજ છે. તેથી સૂર્ય ભગવાનની કે સૂર્ય ભગવાન પાસે આટલું તેજ છે, પણ એ તેજ ભગવાનમાંથી મળ્યું છે, ભગવાનનું છે. એટલે સૂર્ય છે ને એ ભગવાન, સૂર્ય ભગવાન ભગવાનના ધામને પ્રકાશિત નથી કરી શકતો. શું કામ? કેમ કે જેનાથી મળ્યું છે ને એને એ કેવી રીતે પ્રકાશિત કરી શકે એમ. બીજું, ભૌતિક પદાર્થો જે અત્યારે જગતમાં જે કાંઈ ભૌતિક જે કાંઈ બધી પ્રભાવશાળી પ્રત્યક્ષ પદાર્થ છે એમાં સૂર્ય પ્રથમ નંબરે આવે. સૂર્ય જેવી ભૌતિક પદાર્થોમાં પ્રકાશિત એવી કોઈ તાકાત છે જ નહીં સૂર્ય જેવી. દરેક પ્રકાશિત પદાર્થ છે એ સૂર્ય પાસેથી પ્રકાશ મેળવે છે અને પછી પ્રકાશિત થાય છે. હવે તમે વિચાર કરો, જો સૂર્ય આટલો પ્રભાવશાળી હોય તો એમને તેજ પૂરવાવાળો ભગવાન કેટલો પ્રભાવશાળી હશે. ભગવાન આવું રહસ્ય રજૂ કરે છે કે ભાઈ તું સૂર્ય તરફ આકર્ષિત થવાને બદલે મારી તરફ આકર્ષિત થા, તારે મોક્ષ માટે. બીજું, સૂર્ય છે એ નેત્રોના અધિષ્ઠાતૃ દેવતા છે. નેત્રની અંદર જે તેજ નામનું તત્વ છે એ સૂર્યનું છે, એમના અધિષ્ઠાતૃ દેવતા છે. તેથી તેઓમાં જે જોવાની શક્તિ છે, નેત્રોની અંદર જે જોવે, તે પણ ભગવાન પાસેથી જ એક રીતે જોઈએ તો પ્રાપ્ત થઈ છે. કેમ કે ભગવાન પાસેથી સૂર્યને તેજ મળ્યું છે અને આ સૂર્ય છે એ નેત્રના અધિષ્ઠાતૃ દેવતા છે. પછી ભગવાને બીજી વાત કરી કે યત ચંદ્રમસી. હવે સૂર્યની જે બે શક્તિઓ છે, એક શક્તિ પ્રકાશિત કરવાની છે અને બીજી શક્તિ છે દાહિકા, બાળી શકવાની તાકાત ધરાવે છે. આ બંને તાકાત છે, આ બંને શક્તિ છે સૂર્યને કોની પાસેથી મળી છે? તો કે ભગવત પ્રદ છે. તેમ ચંદ્ર પાસે પણ બે બે શક્તિ છે, એક પ્રકાશિકા અને બીજી છે એ પોષણ, પોષણિકા, પોષણ આપવાની જે તાકાત છે. આ બંને શક્તિઓ છે કોની છે? તો કે એ ભગવત પ્રદ છે. જેવી રીતે ભગવાનનું તેજ આદિત્યગત સૂર્યને પ્રાપ્ત થયેલું છે, એવી જ રીતે ચંદ્રગત પણ છે, ચંદ્રને પણ પ્રાપ્ત થયેલું છે એવું સમજવું જોઈએ. ચંદ્રમા છે એ જેમ સૂર્ય છે એ આંખના અધિષ્ઠાતૃ દેવતા છે, એમ ચંદ્રમા છે મનના અધિષ્ઠાતૃ દેવતા છે. તેથી મનમાં જે મનન કરવાની શક્તિ છે એ ભગવાનની જ દેન છે એવું કહી શકાય. પછી ત્રીજી વાત ભગવાને કરી કે યચ્ચાગ્નો, જે અગ્નિને પ્રાપ્ત થયેલું છે. બીજું, ભગવાનનું તેજ જે રીતે આદિત્યગતમ, એ જ રીતે અગ્નિગતમ, અગ્નિને પ્રાપ્ત થયેલું એમ સમજવું જોઈએ. હવે અગ્નિની અંદર પણ બે તાકાત, એક પ્રકાશિકા એટલે કે પ્રકાશ આપનાર, બીજું છે દાહિકા છે, બાળી શકવાની. આ બંને શક્તિ છે એ ભગવાન પાસેથી મળી છે. બીજું અગ્નિ છે, જેમ સૂર્ય નેત્રના અધિષ્ઠાતૃ છે, ચંદ્રમા મનના અધિષ્ઠાતૃ છે, એમ અગ્નિદેવ છે એ વાણીના અધિષ્ઠાતૃ દેવ છે. કોઈ પણ શબ્દના અર્થને પ્રકાશિત કરવાની શક્તિ છે એ વાણીની છે અને એ વાણીની જે શક્તિ છે એ ભગવાન દ્વારા મળી છે. હવે ભગવાને છેલ્લા પદની અંદર શું કીધું? તો કે તત તેજ વિધિ મામકમ, તે તેજને, એ તેજને તું મારું તેજ જાણ. તે તેજ એટલે કે જે સૂર્યમાં છે, ચંદ્રમાં છે અને અગ્નિમાં છે, અને તેનાથી જે અન્ય પદાર્થો, પછી એ વિદ્યુત હોય, પછી વીજળી હોય, આગિયો હોય કે બીજું કોઈ પણ જે કંઈ પ્રકાશિત છે, બધું જ કોનું છે? તો કે ભગવાનનું તેજ ગણવું. ટૂંકમાં મનુષ્ય જેનાથી આકર્ષિત થાય છે ને એ બધું કોના તરફથી છે? તો કે બધો જ પ્રભાવ છે, બધું જ મહત્વ, બધી તાકાત છે ને એ પૂર્ણ પુરુષોત્તમની છે. દાખલા તરીકે તમે તમને આ શિયાળામાં કોઈ ચીકી ખાવા આપે અને તમે ચીકી ખાવ છો અને તમને ચીકી મીઠી લાગે છે, તમે એમ કહો છો આ ચીકી મીઠી છે, પણ ચીકીથી પ્રભાવિત થવાની જરૂર નથી. એ મીઠાશ કોની છે? તો કે ચીકીમાં ન દેખાતી ખાંડની મીઠાશ છે. એમ તેજ ભલે સૂર્યનો હોય પણ એમાં ન જોઈ શકાતા એ પરમાત્માનું તેજ છે. આ ખાંડની મીઠાશ આપણને જેમ ચીકી મીઠી બનાવે છે. બીજું, સૂર્ય, ચંદ્ર, અગ્નિ ક્રમશઃ ત્રણેય નેત્ર, મન અને વાણીના અધિષ્ઠાતા દેવ છે. મનુષ્ય પોતાના ભાવ પ્રગટ કરવા માટે કે પછી પ્રગટ થયેલા ભાવને સમજવા માટે વધારે પડતો આ ત્રણ ઇન્દ્રિયોનો ઉપયોગ કરે છે. આંખ, મન અને વાણીનો ઉપયોગ કરે છે પ્રગટ કરવા માટે અથવા તો સમજવા માટે. આ પ્રકાશ જે છે, આ ઇન્દ્રિયોનો જે પ્રકાશ છે એ સૂર્ય, ચંદ્ર અથવા અગ્નિથી પ્રાપ્ત થયો છે અને એ પ્રકાશ છે ભગવાનથી મળ્યો છે. તો પછી ઇન્દ્રિયોથી ભગવાન કેવી રીતે પ્રકાશિત થઈ શકે? એ ઇન્દ્રિયોથી કેવી રીતે મનન કરી શકાય? વાણીમાં કેવી રીતે એને વર્ણવી શકાય? અને આંખથી કેવી રીતે જોઈ શકાય? કેમ કે એમનો પ્રકાશ જ વાયા વાયા થઈને આવ્યો છે, એટલે એમને ન થઈ શકે. કેનોપનિષદની એક બહુ સરસ મજાની વાર્તા છે કે દેવો અને દાનવો, બહુ ટૂંકમાં કરી દઈ, દેવો અને દાનવો ઝઘડે છે, દાનવો હારે છે, દેવતાઓ જીત પ્રાપ્ત કરે છે અને દેવોને અભિમાન આવી જાય છે. ભગવાનને ખબર પડે છે, પરમાત્માને, કે દેવોનું અભિમાન દૂર કરવું પડશે, એટલે એક યક્ષનું સ્વરૂપ લઈ અને દેવોની સામે જાય છે. ભગવાન દેવો બધા એ યક્ષ કોણ છે, ક્યાંથી આવ્યો છે, એ શું કરે છે એવું જાણવા માટે અગ્નિદેવને મોકલે છે. અગ્નિદેવ ત્યાં આવે છે અને અગ્નિદેવ વાત કરે છે યક્ષ પાસે આવીને કે હું જાતવેદા નામનો અગ્નિદેવ છું, તું મને કહે હું કોણ છે, તું મારી તાકાતને ઓળખતો નથી, હું ધારું તો સમગ્ર પૃથ્વીને બાળી શકું. એટલે ભગવાન યક્ષના સ્વરૂપમાં રહેલા ભગવાન એક તણખલું આપે છે, એટલે આ તણખલાને બાળ. પોતાની બધી તાકાત વાપરવા છતાં તણખલાને બાળી નથી શકતા. ત્યાર પછી વાયુદેવ આવે છે અને વાયુદેવ કહે છે કે હું મારી શ્રવા નામનો વાયુદેવતા છું અને હું ધારું તો આખી પૃથ્વીનું તહસ નહસ કરી નાખું. ફરી પાછો ભગવાન એમને તણખલું આપે છે અને તણખલાને ઉડાડી નથી શકતા એમ. એટલે એ પણ દેવો પાસે જઈને એમ કહે છે કે ભાઈ હું એમના રહસ્યને જાણી નથી શક્યો. ત્યાં બધા ઇન્દ્ર આવે છે ત્યારે યક્ષના સ્વરૂપમાં રહેલા ભગવાન અંતર્યામી થઈ જાય છે અને હિમાચલ પુત્રી ઉમા ત્યાં પ્રગટ થાય છે અને વાત સમજાવે છે કે આ સામર્થ્ય તમારી પાસે જે આવ્યું છે એ પરમાત્માનું છે, પણ તમારા અભિમાન દૂર કરવા માટે ભગવાન આવ્યા હતા. આમ સરસ વાર્તા છે, જેનાથી પણ આપણે પ્રભાવિત થઈએ છીએ. એ મૂળ પ્રભાવ, એ મૂળ મહત્વ એ પરમ તત્વનું છે એવું ભગવાન એ સમજાવે છે કે યદાધિગત્યમ તેજો જગત ભાષ્યતે અખિલમ યચ્ચંદ્રમસી યચ્ચાગ્નો તત્તેજો વિધિ મામકમય. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.